બનાસકાંઠા જિલ્લા વિભાજનના ચાલી રહેલા વિવાદને લઈને સરકારે લોકોના મંતવ્યો મંગાવવાનો સકારાત્મક નિર્ણય લઈને ત્રણ દિવસ લોકોની વાંધા અરજીઓ મંગાવવા માટે જિલ્લા કલેક્ટર પરિપત્ર જાહેર કર્યો અને સ્થાનિક નાયબ કલેક્ટર કચેરીએ લોકો પોતાની વાંધા અરજીઓ રજૂ કરી શકે તે માટે અધિકારીઓને સૂચના પણ આપી દેવામાં આવી છે. આજે દિયોદર પ્રાંત કચેરી ખાતે વાંધા અરજીઓ માટે લોકો આવી રહ્યા હતા ત્યારે ઓગડ જિલ્લા સંકલન સમિતિના ધ્યાને વાવ થરાદ જિલ્લાના સમર્થન માટે વાતમના સરપંચે પોતાની અરજી પ્રાંત કચેરીમાં જમા કરાવ્યાનું ધ્યાને આવ્યું. ત્યારે સંકલન સમિતિએ સરપંચને ફોન કરીને જાણ કરેલ ત્યારે એમણે જણાવેલ કે મેં કોઈ પ્રકારની અરજી આપેલ નથી અને તેઓ દિયોદર પ્રાંત કચેરી આવીને પોતાની અરજીની ચકાસણી કરેલ, તેમાં તેમને પોતાની સહી ના હોવાનો દાવો કરેલ છે. ત્યારે હવે જોવું એ રહ્યું છે કે આ અરજીઓ ઇન્વર્ટ કરવામાં નથી આવી રહી અને સીધી સ્કેન કરીને ગાંધીનગર ખાતે મૂકવામાં આવી રહી છે, તો કેટલી અરજીઓ સ્કેન થશે એ મોટો સવાલ લોકો પૂછી રહ્યા છે. ત્યારે આવો મળીએ વાતમ ગામના સરપંચને અને તેઓ શું કહી રહ્યા છે તે આપણે જાણીએ એમના દ્વારા.
તરસંગજી, તમારા નામે જે અરજી થઈ છે તો એ તમે આક્ષેપ કરી રહ્યા છો કે તમારી સાઇન નથી, તો તમારું શું કહેવું છે?
બિલકુલ મારી સહી નથી, કારણ કે એ સહી છે બિલકુલ ખોટી છે. મારી સહીનું હાલ બેંકોમાં, બીજે પણ તાલુકા પંચાયતમાં ગમે ત્યાં તમે તપાસ કરી શકો છો, કારણ કે આ સહી હું આવી સહી કરતો જ નથી, એટલે ખોટી સહી કરી અને આ રીતે અમને અરજી આપી છે. હું બિલકુલ એમાં સંમત નથી અને હું દિયોદરના પોલીસ સ્ટેશનને તમામ સ્ટાફને પણ વિનંતી કરું છું કે ખરેખર આની યોગ્ય તપાસ થાય અને મને ન્યાય મળે.
અન્ય કોઈ તમારા ગામની અરજી ખરા?
મારા કુટુંબમાંથી લગભગ દસથી પંદર અરજી એવી છે કે બિલકુલ ખોટી સહીનું છે ને કાલે એમને આવતીકાલ હું બધાને લઈને આવવાનો છું અહીંયા.